Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકાના સ્ટેટ ઓફ નાની ભાખર ગામના સમસ્ત જાગીરદાર દરબાર સમાજ દ્વારા અને મહંત એકસો આઠ રઘુનાથગીરી મહારાજ તથા એક હજાર આઠ ખુશાલ ભારતીજી મહારાજના માર્ગદર્શન હેઠળ ચાતુર્માસમાં આદ્યશક્તિ ઈસ્માની માતાજીના મંદિરના પ્રાંગણમાં સનાતની ચાતુર્માસ શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને તેની સાથે આજે મંગળ કળશ યાત્રાનું પણ આયોજન કરાયું હતું. જેમાં આ યાત્રા ભોલેનાથ મંદિર નાની ભાખરથી ઈસ્માની માતાના મંદિર સુધી પહોંચી અને કથા પંડાલ આંતરરાષ્ટ્રીય યુવા સંત આચાર્ય સુશીલજી મહારાજનું શોભાયાત્રાનું વાજતે ગાજતે વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જ્યારે શિવ મહાપુરાણ કથા આઠ ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરે એક ત્રીસથી પાંચ કલાક સુધી આયોજન યોજાનાર છે. ત્યારે મહાપુરાણ કથામાં મોટી સંખ્યામાં ભક્તગણ તથા ગ્રામજનો અને આજુબાજુના ગામોમાંથી શ્રદ્ધાળુઓએ શિવ મહાપુરાણ કથાનો લાવો લેવો અને ધન્યતા અનુભવવી. બલસિંહ દરબાર સાથે bureau report, today Gujarati news.